જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, tat સેકન્ડરી હોય કે હાયર સેકન્ડરી, તમામ ઉમેદવારો માટે આવી છે એક ભરતી. તો જે ઉમેદવારો માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકમાં રહી ગયેલા હોય અને એમને શિક્ષક બનવું છે, તો આ સુવર્ણ તક છે. કંઈ ના કંઈ અરજીઓ છે મંગાવવામાં આવી છે. આ તારીખ સુધીમાં તમામ ઉમેદવારો છે અરજી કરી શકે છે અને જરૂરિયાતમંદ ઉમેદવારો છે, જેવા કે હાયર સેકન્ડરીમાં અને સેકન્ડરીમાં જે પ્રિપેરેશન કરી રહ્યા હતા, જેમના માર્ક્સ પણ સારા થતા હતા, પરંતુ થોડા સારું થઈને મિત્રો રહી ગયેલા છે, તો એવા ઉમેદવારોની આ એક સુવર્ણ તક છે એ સરકારે આપી છે. તો ચોક્કસ માહિતી જરૂરથી નિહાળજો અને નવા ચેનલ ઉપર છો અને ખાસ મિત્રો આવી ઇન્ફોર્મેશન જોવા માગો છો તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો અપડેટ શું છે એના ઉપર માહિતી મેળવો મિત્રો. આપણે જે માધ્યમિકના હતા, ઉચ્ચતર માધ્યમિકના હતા, એના પછી મિત્રો જે શિક્ષકો એટલે કે tet 1 2ના જે પ્રાથમિકના છે, જે વિદ્યા સહાયક તરીકે છે, તો એવા ઉમેદવારોની પણ ભરતી આવી છે. તો એનો પણ વીડિયો મૂકેલો છે, તો ખાસ નિહાળી લેજો. એમની પણ તારીખ છે આવી ગઈ છે. તો અહીંયા જ્ઞાન સહાયક માધ્યમિક અને જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક, જેનો પ્રાથમિક જે મહેનતાણું છે મિત્રો, જેનું માસિક છે જે 24,000 માધ્યમિકનું છે અને 26,000 છે એ ઉચ્ચતર માધ્યમિકનું જોવા મળ્યું છે અને વય મર્યાદા કંઈ ના કંઈ 45 વર્ષ સુધી રાખવામાં આવી છે. તો 11 માસના કરાર આધારિત જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની ભરતી માટે પસંદગી યાદી તેમજ પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવાર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. તો જે ઉમેદવારો મિત્રો ભરતીની પ્રિપેરેશન કરી રહ્યા હતા અને થોડા માર્ક્સ સારું થઈ અને એમનું મેરિટ નહીં બન્યું, તો એવા ઉમેદવારો માટેની આ તક છે. તો 19 તારીખ છે મિત્રો, 19/8/25થી 26/8/2025 સુધી તમે અરજી કરી શકો છો. એની વેબસાઇટ પણ અહીંયા જોવા મળ્યું છે. ખાસ સંપૂર્ણ માહિતી ટેલિગ્રામમાં મૂકી દેવામાં આવશે, ત્યાં તમે માહિતી મેળવી શકો છો. અને જે ઉમેદવારો મિત્રો માટે જે ઘણા એવા ઉમેદવારો છે જે બેઠેલા છે ઘણા મહિનાથી, તો એવા ઉમેદવારો સુધી આ માહિતી જરૂર શેર કરશો. એ લોકો પણ જો એલિજિબલ ધરાવે છે, લાયકાત ધરાવે છે, તો ચોક્કસ એ લોકો પણ એપ્લાય મારી શકશે. તો આજની અપડેટ આ હતી. નવા કંઈ લેટેસ્ટ નવા ન્યૂઝ આવતા ચોક્કસ તમને આપણી ચેનલ ઉપર માહિતી અપડેટ કરી દેવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.